પાસોદરાના મંગળવારી બજારમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત થઈ રહ્યો છે. ભીડભાડવાળા વિસ્તારમાં મંગળવાર બજારમાં જેબ કતરાઓએ મહિલાઓને નિશાન બનાવી હતી. પાસોદરામાં મંગળવારી બજારમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત થઈ રહ્યો છે. ભીડવાડા વિસ્તારમાં મંગળવાર બજારમાં જેબ કતરા અને પોકેટ મારે મહિલાઓને નિશાન બનાવી હતી. કેટલીક મહિલાઓને ચેન અને પાકીટ ચોરાઈ ગઈ હતી. પોલીસનો કોઈ પણ જાતનો ખોફ આ અસામાજિક તસ્કરોને નથી તેમ જાણવા મળ્યું છે અને બેફામ રીતે એ લોકો મહિલાઓની ચેન અને પાકીટ ચોરાતી ઘટનાને અંજામ આપી રહ્યા છે. જોકે આ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે.
શું તમારું નામ?
હા, મારું નામ પ્રભાબેન છે. હું અહીંયા મારી દીકરીની ઘરે આટો દેવા આવી છું. મારી દીકરી વિક્ટોરિયામાં રહે છે અને અમે મંગળવારીમાં ખરીદી કરવા ગયા હતા. મારી માળા કપાણી અને મારું ગામ કેશોદ, કેશોદની બાજુમાં સોંદરડા.
અહીંયા તમે કોની ઘરે આવ્યા હતા?
મારી દીકરીની ઘરે.
અને તમે કયા બજારમાં ગયા હતા?
અહીંયા મંગળવારીમાં.
આ સાલે આ મંગળવારીમાં કેટલા તોલાનો સો સેના હતો?
બે અઢી તોલાનો હતો.
જી, અઢી તોલાનો હતો.
હા, બે તોલા ઉપરનો છે.
આજુબાજુમાં કેવી વ્યક્તિ હતી?
આજુબાજુમાં બૈરા જ હતી બધી.
બજે બૈરા હતી.
હા.
તમે શું ખરીદી કરી રહ્યા હતા?
અમે આનું આ કુર્તી, હા.